vadodara માં સ્કૂલ વાનમાંથી બે બાળકીઓ પટકાયાની ઘટનામાં એસીપી પ્રણવ કટારીયાનું નિવેદન સામે આવ્યું છે. બેદરકાર સ્કૂલ વેન ચાલકની પોલીસે અટકાયત કરી છે. vadodara માં સ્કૂલ વાનમાંથી બાળકો પટકાવવાના મામલે એસીપી પ્રણવ કટારીયાનું નિવેદન સામે આવ્યું છે. બનાવ અંગે મકરપુરા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાઈ છે. વાનના ચાલક પ્રતિક પઢિયારની અટકાયત કરી છે. વાનના માલિક જિગ્નેશ જોશીની પણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ચાલક સામે બેદરકારીપૂર્ણ ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મકરપુરા રોડની ન્યૂ એરા શાળાની વિદ્યાર્થીની સ્કૂલેથી ઘરે જતી હતી ત્યારે બુધવારે મકરપુરાની તુલસીશ્યામ સોસાયટીમાં પૂરપાટ જતી સ્કૂલ વેનનું પાછળનું ડોર ખુલી જતા જાનવી શર્મા અને કેશવી પરમાર રોડ પર પટકાઈને ઢસેડાઈ હતી. એક બાળકીને ટાંકા લેવા પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. વિડીયો વાયરલ થતા મકરપુરા પોલીસે ચાલક પ્રતિક પઢિયારને શાળામાંથી અને વેન માલિક જિગ્નેશ જોશીને ઝડપી લીધા હતા. વધુ માહિતી પોલીસ દ્વારા આપવામાં આવી હતી.
રોજ એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં એક ઇકો ગાડી એક સોસાયટીના અંદરના રોડ ઉપર જતી દેખાય છે અને ઇકો ગાડીના પાછલા દરવાજામાંથી બે દીકરીઓ, નાની દીકરીઓ એ સ્કૂલ ડ્રેસમાં બેગ સાથે એ નીચે પડી જતી દેખાય છે. તો આ વાયરલ વિડીયોની તપાસ કરતાં આ વિડીયો જે છે એ મકરપુરા પોલીસ સ્ટેશનના તરસાલી રોડ ઉપર આવેલ તુલસીશ્યામ સોસાયટીનો હોવાનું જાણવા મળેલ છે. અને આ વિડીયો 19/6/2024, 2 દિવસ પહેલાંનો આ વિડીયો છે. બપોરે 11:47નો આ વિડીયો છે. આ જે ઇકો ગાડી છે એનો નંબર છે GJ 6 PF 4237, 4237, GJ 6 PF આ નંબરની ગાડી છે. અને એ ગાડીનો જે ચાલક છે એ છે પ્રતિક મહેશભાઈ રાયસિંગભાઈ પડિયાર, 23 વર્ષની એની ઉંમર છે અને તરસાલી વુડાના મકાનમાં રહે છે. એ વ્યક્તિ આ રીતે સ્કૂલ વાન ચલાવે છે. એની પાસે લર્નિંગ લાઇસન્સ છે, એની પાસે પાકું લાઇસન્સ છે નહીં. અને ગાડીનો માલિક જે છે એ જોશી જિજ્ઞેશ કુમાર હરિપ્રસાદ મુનિયાશંકર, અને એ પણ સોમા તળાવ ચાર રસ્તા vadodaraના રહેવાસી છે. તો આમના વિરુદ્ધ હાલ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે. આઈપીસી કલમ 279 અને 336 અને એમવી એક્ટની સંબંધિત કલમો જે છે એના મુજબ ગુનો નોંધવાની કાર્યવાહી ચાલુ છે અને આરોપી હાલ રાઉન્ડ અપ કરેલ છે.
સર, જે